નમસ્કાર મિત્રો, હું છું ડૉક્ટર મહીપત, હરિકૃષ્ણ ક્લિનિક ઢસા. આજે આપણે આવ્યા છીએ ગઢડા તાલુકાના પાટણા ગામે ગંગાબાના ઘરે. ગંગાબાની ઉંમર ઘણી મોટી છે, 90થી 95 વર્ષના બા છે. બા ઘરમાં એકલા રહે છે. તો ચાલો જોઈએ બા પોતાની આજીવિકા અને ગુજરાન કઈ રીતે ચલાવે છે, બાને શું શું તકલીફ છે અને માણસ કઈ રીતે ગુજારો કરે છે. તો મિત્રો, વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. જો તમને અમારું કાર્ય ગમે તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચાલો જોઈએ લોકો કઈ રીતે રહે છે, કઈ રીતે વસવાટ કરે છે.
પાંચ ભગવાને દીધા, એક ભાગમાં ન રહે.
શું નામ છે બા તમારું?
મારું નામ રાઠોડ. આખા જે હોય મને પૂછે, આવડે આવડે છોકરા કે મને પૂછે, કોઈ ફસાઈ ગયા કે તમને છેલ્લો તમારે ઘેરે તમને કોને કીધું? તો હવાની ખુશીથી થતા જ ન હવે ઘડીક એટલે માથા મારું. ઓલા ભાઈ પૂરા સાહેબ પાપ કર્યા છે. આ ભાવમાં કોઈની વાડીમાં રીંગણાને ડેટ્યું નથી લીધું, પણ ઓલા
કઈ નહીં બા.
હે?
મારું નામ છે ડૉક્ટર મહીપત.
હે?
મારું નામ છે ડૉક્ટર મહીપત. ઢસા જંકશનમાંથી હું આવું છું અને અમે છે ને,
પણ તમે મને લખી દો, મને નામ ને નથી ખબર. હું ઠામકો સાંભળતી ને આંખે તો સાંભળીને કાને છે બેરી. આ મોજ ત્યાં ઉતર્યો ને ઈકડે ના એમાં સાહેબ બાકી રહ્યું હતું ને, આ જો આ માથે બાંધ્યું, શું કામ બાંધ્યું? 12 ટાંકા આવ્યા ખૂંટીએ મારી.
કઈ નહીં બા, આજે અમે તમારા માટે એક નાની એવી મદદ લઈને આવ્યા છીએ.
સારું બાપા, તમારું સારું થાય, તમને ભગવાન જાજુ દેશી મારો વાલો.
બરાબર. તમે ઘરમાં કોણ કોણ રહ્યો છો બા અત્યારે?
અત્યારે હું એકલી છું.
બરાબર છે.
અને એ ઓલી એનો ઘરો જઈએ તેની મજી પર જઈએ એવું આવી ગયું.
કેટલી ઉંમર થઈ બા તમારી?
મારી લગભગ ખોમાં ઘણી ઘણી ઓછી ખો પૂરી છે ભગવાન જાણે.
બરાબર છે.
મારી હારતનું કોઈ નહીં.
એકલા જ રહો છો ઘરમાં બા?
ના, દેરાણી છે મારી. મારી દેરાણી એ બાબરા રહે.
બરાબર છે.
અને અહીંયા હું ભાઈ એકલી છું. આ જો મકાન 4 વર્ષ પડી ગયું. રહેવા છે અહીં ઝૂંપડું તો એ રીત નહીં.
કઈ નહીં,
હારા હતા હાંગરા પડ્યા, હું કરું?
અમે તમારી હાટુ બા એક મદદ લઈને આવ્યા છીએ.
સારું કર બાપા.
અમે લઈને આવીએ બા, હો.
ક્યાં
તમે અહીંયા બેસો, અમે જે તમારા માટે મદદ લાવ્યા છીએ ને એ અમે લેતા આવીએ.
આ કણે તમારું કોઈ હગું છે?
હા,
આવડો એક ભાઈ હતો ને.
આજના દિવસે આજે તમને મદદ મળી છે ને, એ મોકલાવી છે સ્વર્ગસ્થ જયશ્રીબેન ગજ્જાના સ્મરણાર્થે, બરાબર છે?
હા,
અને હા, બરાબર છે, એમના આત્માને શાંતિ મળે ને એ માટે તમને આ મદદ એમણે મોકલાવી છે.
જય શ્રી બેન.
અને આ જે મદદ આપણને મળે છે એ બોટાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબ શ્રી એજે વાસુ સાહેબ તરફથી મળે છે, બરાબર છે? હું તો એક બાર નિમિત્ત છું. તમારી જેમ જે જરૂરિયાતમંદ લોકો હોય છે એમને અમે મદદ કરતા હોઈએ છીએ. એટલે આ જે મદદ તમને મળી છે બા, એ બોટાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ સાહેબ શ્રી એ જે વાસુ સાહેબ તરફથી મળે છે.
ઓલા એક દી રવિવારે કોઈ ભીબીન બાઈ મને કહેતા તે કહું.
કાંઈ નહીં બા, અમને આશીર્વાદ આપો.
આશીર્વાદ કહું છું કે તમારું ભગવાન સારું કરશે અને અભરે ભરાશે અને તમને માતાજી 100 વર્ષના કરે. બીજું તો હું અને તમે મારા દોડે તણે તમે ભગવાન સારું કરશે. મારી માં સાવન કાંઈ કે મર બે ડગલે રે બસ.
હાલો બા, અમે રજા લઈએ.
મારી માં સાવન માન કાંઈ કે આને કે મેદાનમાં એકલું રહેવાય. 4 વર્ષથી પડી રહ્યું છું. કેટલા વર્ષ આ મકાન પડી ગયું? 4 વર્ષ. આ કોઈ રહેતું નહીં. આ તો ઓલો મરી ગયો ને.
કાંઈ નહીં, હાલો બા.
આવજો બાપા, આવજો ભાઈ હો બાપા.
તો મિત્રો, તમે જોયું એમ કે ગંગાબા હાલ ઘરમાં એકલા રહે છે. બાની ઉંમર 90થી 95 વર્ષની છે. બા કોઈ કામ કરી શકે તેવી કન્ડિશનમાં નથી. બાને 5 દીકરા હતા, પણ એમાંથી કોઈ હાલ હયાત નથી. આર્થિક પરિસ્થિતિ ઘરની ખૂબ જ ખરાબ છે. તો સોશિયલ મીડિયા વતી તમને એક નમ્ર વિનંતી કરું છું કે તમારી આજુબાજુમાં, તમારા વિસ્તારમાં કે તમારા પરિવારમાં જો કોઈ આવા જરૂરિયાતમંદ લોકો રહેતા હોય તો મિત્રો આગળ આવો અને એમની મદદ કરો.